જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભીંડાના શાકની રેસીપી જોઈશું. તો એના માટે આપણે આ રીતના અઢીસો ગ્રામ ભીંડા લઈ લીધેલા છે અને એને આ રીતના આપણે સુધારી લીધા છે. તમને જો ગોળ ફાવે તો તમે ગોળ પણ સુધારી શકો છો અને આ રીતના સુધારવા હોય તો પણ તમે સુધારી શકો છો. તો અત્યારે આપણે આ રીતના સુધારી લીધા છે. હવે આપણે શાક વઘારવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, બે મોટી ચમચી જેટલું, અને આપણે ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખેલી છે. અને હવે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને રાઈ આપણી સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે જીરું ઉમેરીશું અને રાઈ અને જીરું બંને સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે જે લીલા મરચાં આવે તીખા એ ઉમેરી દીધો છે. અડધું મરચું ઉમેર્યું છે અત્યારે હાલ. અને ભીંડાના શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે અજમો અને હિંગનો વઘાર કર્યો છે. આમાં જ્યારે તમે ભીંડાનું શાક બનાવો ને ત્યારે અજમો ખાસ કરીને ઉમેરવો, જેથી તમને પાચન કરવામાં પણ સહેલો પડશે અને આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. અને સાથે જ મીઠા લીમડાના ફ્રેશ પાન ઉમેરીને આપણે જે શાક સુધારીને રાખ્યું હતું ભીંડાનું એ આમાં ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને ઉપરથી નીચે કરીને પહેલાં સરસ રીતે મિક્સ કરી લેવાનું તેલ સાથે અને પછી જ બાકીના મસાલા કરવાના છે આપણે. તો પહેલાં આપણે એને તેલ સાથે મિક્સ કરવું બહુ જ જરૂરી છે ઉપરથી નીચે કરીને. અને હવે આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે એક મોટી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું અને હળદર પાવડરને પણ આપણે શાક સાથે મિક્સ કરી લઈશું ઉપરથી નીચે કરીને. અને હવે આમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું, પણ તમારે ધ્યાનથી ઉમેરવાનું છે કારણ કે આપણે આગળ લીલા મરચાં પણ ઉમેરેલા છે એટલે વધારે તીખું ના બની જાય, એટલે તમારે સ્વાદ અનુસાર ઉમેરવાનું રહેશે. જેમ તમારા ઘરમાં ખાતા હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. અત્યારે મેં અડધી ચમચીનો જ યુઝ કરેલો છે આ લાલ મરચાં પાવડરનો. હવે એને પણ આપણે ઉપરની નીચે કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે જે રેગ્યુલર રૂટીન ઘરમાં મસાલા વપરાતા હોય એમાંથી જ આપણે આ શાક બનાવીશું, કોઈ પણ બીજા મસાલાનો ઉપયોગ નથી કર્યો, તો પણ આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું હંમેશા પહેલાં તમારે ઓછું ઉમેરવાનું છે, કારણ કે આ શાક જ્યારે અત્યારે ક્વોન્ટિટીમાં દેખાય છે એ થોડાક સમય પછી બનશે ત્યારે ઓછું થઈ જશે, એટલે તમારે મીઠું જે રેગ્યુલર શાક કરતા હોય એના કરતાં ઓછું યુઝ કરવાનું છે આમાં, અને તમે પછી ટેસ્ટ કરીને ઉમેરી શકો છો. તો અત્યારે આપણે અડધી ચમચી જ ઉમેર્યું છે. અને હવે આની ઉપર એક થાળી ઢાંકી દઈશું અને એની ઉપર આપણે અડધા કપ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. આ રીતના એની વરાળથી શાક સરસ મજાનું ચડી જશે. બેથી ત્રણ મિનિટ રહેવા દઈશું અને આપણી જે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે, બહુ હાઈ નથી રાખવાની. બેથી ત્રણ મિનિટ પછી આપણે એને ચેક કરીશું. તો જો કેટલું સરસ મજાનું આપણું શાક હવે થવા આવ્યું છે અને જો એ બાજુમાંથી તેલ છોડવા લાગ્યું છે. અને હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું આપણે પહેલાં ઉપરથી નીચે કરીને. અને હજી આપણે આ શાકને બીજી બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈશું, પણ આપણે જે ઉપરનું પાણી છે એ હવે હટાવી લઈશું. હવે આપણે ઉપર પાણીની ડીશ મૂકવાની જરૂર નથી, એને ખુલ્લું જ ચડવા દેવાનું છે. અને જો આમાં તમારે ખાંડ ઉમેરવી હોય ને તો તમારે લાસ્ટમાં ઉમેરવાની છે, પહેલાં નથી ઉમેરી દેવાની. જ્યારે તમે ગેસની ફ્લેમને બંધ કરો ને ત્યારે તમારે ઉમેરવાની છે. અને તમારું શાક હજી તમને વધારે કાચું લાગતું હોય તો ફરી આ રીતના ડીશ ઢાંકીને તમે ફરીથી એને ચેડવી શકો છો. અને પછી આની અંદર પાણી બિલકુલ નહીં ઉમેરવાનું. આ ભીંડાના શાક પાણી વગરનું થતું હોય છે, તેલ સાથે એને બનાવવામાં આવે છે. તો જો આ રીતના સરસ મજાના આપણા ભીંડા ચડીને તૈયાર થઈ ગયા છે. અને જો કેટલું સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થયું છે. સહેજે નીચે ચોંટ્યું પણ નથી અને સહેજ પણ ચીકણું પણ નથી લાગતું. એકદમ સરસ મજાનું આપણું શાક બનીને તૈયાર થયું છે. આની અંદર અમુક લોકો ડુંગળી પણ ઉમેરતા હોય છે, તો એ તમારે વઘાર સાથે ઉમેરવાની રહેશે. અને આમાં બટેકા પણ ઉમેરતા હોય છે. અત્યારે ફક્ત આપણે ભીંડાનું જ શાક બનાવ્યું છે. તો હવે આપણે ખાંડ ઉમેરવાનો વારો આવી ગયો, તો એના માટે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને પછી ખાંડ ઉમેરવાની છે આ રીતના. અને પછી એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જો પહેલાં ખાંડ ક્યારેય નહીં ઉમેરવાની, નહીં તો તમારું શાક ચીકણું થઈ જશે. એટલે એમાં આપણે લાસ્ટમાં જ ઉમેરીશું. અને આમાં પાણીનો ભાગ બિલકુલ ના હોવો જોઈએ, આને તેલમાં જ ચેડવવાનું છે. તો હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે. હવે આપણું શાક ખાવા માટે બિલકુલ તૈયાર છે. તેને આપણે ફુલકા રોટલી કે કોઈ પણ પરાઠા સાથે ખાઈ શકો છો. તો તમને આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો. અને સાથે જ VR Gujju channel ઉપર તમે નવા આવ્યા હોય અને હજી સુધી તેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.